હેલો ફ્રેન્ડ્સ, Tejal's Kitchenમાં આપનું સ્વાગત છે. તો શિયાળામાં સરસ એવી લીલી તુવેર મળે છે, તો તુવેરના આ રીતે છોલીને દાણા કાઢી લેવાના છે. તો આજે આપણે તુવેરની કઢી બનાવવાના છે. તો એકદમ ગ્રીન ગ્રીન એવા દાણા કાઢી લેવાના છે. દાણાની આપણે કઢી બનાવીશું. તો આ કઢી એકદમ સરસ લાગે છે અને શરદી ખાંસી હોય તો તે પણ મટી જાય એવી આપણી કઢી બનીને તૈયાર થાય છે. તો દાણા કાઢીને આ રીતે એને બાફી લેવાના છે. તો હવે આપણે છાશ બનાવી લઈશું. તો અહીં મેં 500 ગ્રામ જેટલી છાશ લીધી છે, જેમાં 2 ચમચી બેસનનો લોટ એડ કરી અને બ્લેન્ડ કરી લઈશું. તો બ્લેન્ડરની મદદથી કે વલણીની મદદથી તમે બ્લેન્ડ કરી શકો છો. તો છાશ આપણી તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે કઢી માટે એક મસાલો વાટીશું, જેમાં મેં આદું, 2-3 લીલા મરચાં અને 2થી 3 કળી લસણની એડ કરી છે અને સાથે થોડું મીઠું એડ કરવાથી મસાલો એકદમ સરસ વટાઈ જાય, માટે આપણે મસાલો વાટીને તૈયાર કરી લઈશું. તો આપણો મસાલો તૈયાર છે. તો હવે આપણે કઢીને વઘારવાનું સ્ટાર્ટ કરીશું. દાણા આપણા બફાઈ ગયા છે, ચેક કરી લઈશું. તો જોઈ શકો છો, દાણા પણ બફાઈ ગયા છે. તો હવે આપણે કઢીને વઘારીશું. તો એક તાસામાં આપણે તેલ કે ઘી બંને કંઈ પણ એડ કરી શકો છો. હું ઘી લઈ રહી છું, જેમાં આપણે જીરું એડ કરવાનું છે અને જીરું થોડું ગોલ્ડન બ્રાઉન કલરનું થાય એટલે આપણે જે પણ વાટીને મસાલો રેડી કર્યો હતો એ મસાલો એડ કરવાનો છે. તો આ મસાલોને આપણે 1 મિનિટ માટે સાતળવા દેવાનો છે. આ કઢીમાં આ રીતનો વાટેલો મસાલાનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. અને સાથે જ મેં અહીં 2 મરચાં કટ કરીને લીધા છે અને કઢી લીમડાના 2-4 પાન પણ લીધા છે. તો બધું જ 1 મિનિટ માટે સરસ એવું ગોલ્ડન બ્રાઉન કલરનું થવા દેવાનું છે. તો હવે આપણે જે બનાવેલી છાશ હતી એ એડ કરીશું. તો છાશને આપણે એડ કરીશું અને તમને કઢી જે રીતની જાડી કે પતલી જોઈએ એ રીતે થોડું પાણી એડ કરી શકો છો. તો અહીં મેં 500 ગ્રામમાં 1/4 કપ જેટલું પાણી એડ કર્યું છે. તો તમે અડધો કપ પાણી પણ એડ કરી શકો છો. અને સાથે જ આપણે જે પણ બાફેલી તુવેર રેડી રાખી હતી એ તુવેરના લીલવા પણ એડ કરીશું. તો દાણા એડ કરી દઈશું અને કઢીને આપણે ઉકળવા દેવાની છે. તો એકદમ સરસ આપણી કઢી બની જાય છે ને કઢીમાં આપણે બધું મિક્સ કરી લઈશું. હવે આપણે ચપટી જેટલો હળદર પાવડર એડ કરીશું અને મીઠું મેં પહેલાં એડ કર્યું હતું એટલે જોઈને આપણે મીઠું એડ કરીશું. તો હવે આપણે કઢીને સારી રીતે હલાવી લઈશું અને એને એક ઉભરો આવે ત્યાં સુધી ઉકળવા દઈશું. તો જો તમે ગળપણ ખાવાના શોખીન હોય તો કઢીમાં ખાંડ કે ગોળનો ઉપયોગ કરી શકો છો. તો જોઈ શકો છો, કઢીનો કલર જોઈને તમને ખબર પડી ગઈ હશે કે આપણી એકદમ સુપર ટેસ્ટી કઢી રેડી થઈ ગઈ છે. તો હવે છેલ્લે આપણે ધાણા એડ કરી લઈશું અને કઢીને એકદમ સરસ મિક્સ કરી 1 મિનિટ માટે ઉકળવા દઈ એને સર્વ કરી લઈશું. તો ગરમ ગરમ બાજરીના રોટલા સાથે કઢી ખૂબ સરસ લાગે છે. તો રોટલો બનાવ્યો હોય તો આપણે ઘી લગાડી લેવાનું છે અને એ કઢી સાથે સાથે કઢી લઈશું અને લસણિયું મરચું પણ જે મેં બનાવ્યું હતું એ પણ એડ કરીશું અને ગોળ. તો આ રીતની શિયાળામાં ખાવાની આ રીતની ડીશ જો શિયાળામાં આપણને ખાવા મળી જાય તો ખૂબ મજા આવી જાય છે. તો એકદમ સરસ એવું આપણી કઢી અને રોટલા રેડી છે. તો તમે પણ જરૂરથી.